Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું શ્રાદ્ધ માટે પરફેક્ટ માપથી એકદમ ક્રીમી અને ગાઢી ચોખાની kheer. નોર્મલી શ્રાદ્ધમાં આપણે ગુજરાતીઓ dudhpak તો ખાસ બનાવતા જ હોય છે અને નોન ગુજરાતી લોકો હોય શ્રાદ્ધ પર kheer બનાવતા હોય છે. તો તમારે પણ જો આવી ગાઢી અને ક્રીમી kheer બનાવવી હોય તો રેસીપી જોવાનું બિલકુલ ના ચૂકતા. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં અહીંયા અડધો કપ જેટલા મેં કોલમ ચોખા લીધા છે. અહીંયા તમે કોલમ, મસૂરી, પરિમલ કોઈ પણ ચોખા લઈ શકો છો. બાસમતી ચોખા લેવા હોય તો એ પણ લઈ શકાય, પણ જો તમે બાસમતી ચોખા લેતા હોય તો અહીંયા આપણે અડધો કપ લીધા છે, એની જગ્યાએ વન ફોર્થ કપ જ લેવા. તો અહીંયા પહેલેથી જ આ ચોખાને મેં ધોઈને બે ત્રણ વખત ધોઈને ગરમ પાણીમાં વીસ મિનિટ પહેલાં પલાળી રાખ્યા હતા. આ રીતે જો તમે ચોખાને પહેલેથી જ પલાળી રાખશો તો ચોખા આપણા જલ્દી ચડી જશે. હવે ગેસ ઉપર અહીંયા મેં ધોઈને એક નોનસ્ટિક મોટી કડાઈ ગરમ કરવા મૂકી દીધી છે. આ રીતે જો કડાઈને ધોઈને મૂકશો તો એમાં પાણીનું લેયર આવી જશે અને દૂધ તમારું તળિયે ચોંટશે નહીં. તો હવે એની અંદર આપણે બે લીટર જેટલું દૂધ ઉમેરવાનું છે. બે લીટર એટલે કે ચાર થેલી અમૂલ ગોલ્ડ દૂધ આમાં હું એડ કરું છું. દૂધ અહીંયા આપણે ખાસ ફૂલ ફેટ એટલે કે મલાઈવાળું જ લેવાનું છે. kheer, dudhpak, બાસુંદી, રબડી જેવી કોઈ પણ દૂધની આઈટમ તમે બનાવતા હોય તો દૂધ ખાસ તમારે મલાઈવાળું જ લેવું. અને આટલી ક્વોન્ટિટીમાં ચારથી પાંચ વ્યક્તિ ખાઈ શકે એટલી આ kheer બનશે. તો અહીંયા ચારે ચાર થેલી દૂધ મેં કડાઈમાં એડ કરી દીધું છે. હવે આ દૂધને આપણે ઉકાળવાનું છે. તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે સૌથી પહેલાં તો આ દૂધને એકથી બે ઉભરા આવે ત્યાં સુધી જ ઉકાળીશું. આટલી ક્વોન્ટિટીમાં ત્રણથી ચાર મિનિટનો સમય લાગી જશે મીડિયમ ફ્લેમ ઉપર. તો પહેલાં એમાં આપણે એક ઉભરો આવવા દઈએ. તો ત્રણથી ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો દૂધમાં સરસ આ રીતનો એક ઉભરો આવી ગયો છે. તો હવે એની અંદર આપણે જે ચોખા પલાળીને રાખ્યા હતા એ પાણી નિતાર્યા પછી એમાં ઉમેરી દઈશું. જ્યાં સુધી આપણું જે આ દૂધ છે અડધા ભાગનું ના થઈ જાય અને ચોખા આપણા સરસ ચડી ના જાય ત્યાં સુધી આપણે આ દૂધને હવે ઉકળવા દેવાનું છે. વચ્ચે વચ્ચે એને હલાવતા રહેવાનું છે અને આટલી ક્વોન્ટિટીમાં અડધો કલાક જેટલો સમય તો લાગી જશે આશરે. ચાર થેલી દૂધ લીધું છે તો જ્યાં સુધી એ બળીને બે થેલી જેટલું ના થઈ જાય ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. અને વચ્ચે વચ્ચે જો તમારે કોઈ કામ હોય તો આની અંદર સ્ટીલનો એક ચમચો ઊંધો કરીને મૂકી દેશો અને વચ્ચે વચ્ચે હલાવતા રહેશો તો આ દૂધ પણ તમારું ઉકળી જશે અને કામ પણ તમારું કોઈ હોય કિચનમાં જ તો એ પણ કામ તમારું થઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા વચ્ચે વચ્ચે હલાવતા રહીને આ દૂધને મેં અડધો કલાક સુધી બળવા દીધું છે. અડધો કલાકમાં આપણા ચોખા જે છે એ પણ એકદમ સરસ ચડી ગયા છે અને દૂધ પણ આપણું સરસ ગાઢું થઈ ગયું છે. તો kheer ની જે કન્સિસ્ટન્સી છે તમે જુઓ આ રીતની પરફેક્ટ આવી ગઈ છે. ચોખાનો એક દાણો લઈને જો એને મેશ કરીને જોઈએ તો દાણો પણ સરસ ચડી ગયો છે. kheer હોય કે dudhpak હોય, ચોખા ચડે પછી જ એમાં હંમેશા ખાંડ ઉમેરવી. તો આટલી ક્વોન્ટિટીમાં અહીંયા પોણો કપ જેટલી આપણે ખાંડ ઉમેરવાની છે. હવે એમાં ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરી દઈએ, જેમાં અહીંયા બે ટેબલ સ્પૂન પિસ્તા, બે ટેબલ સ્પૂન કાજુ અને બે ટેબલ સ્પૂન બારીક સમારેલી બદામ લીધી છે.
પાંચથી છ નંગ ઇલાયચીને છોલીને ખાંડીમાં વાટી લીધી છે, એ પણ ઉમેરી દઈએ. હવે બધી જ વસ્તુને બરાબર મિક્સ કરીને આપણે ત્રણથી ચાર મિનિટ મીડિયમ ફ્લેમ ઉપર ફરીથી આ ખીરને થવા દેવાની છે, કારણ કે આપણે એમાં ખાંડ ઉમેરી છે તો ખાંડનું પણ પાણી છૂટશે એટલે kheer આપણી ગાઢી છે તો પતલી થઈ જશે, એટલે ત્રણ ચાર મિનિટ એને આપણે ઉકાળવી પડશે. ત્રણથી ચાર મિનિટ હજી ઉકાળ્યા પછી તમે જોઈ શકો છો કે આપણી પરફેક્ટ ક્રીમી અને એકદમ સરસ આ kheer બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતની થીક કન્સિસ્ટન્સી જ રાખીશું, કારણ કે kheer હંમેશા ગાઢી જ હોય છે. તો હવે ગેસ બંધ કરીને ગરમા ગરમ આ ખીરને આપણે સર્વ કરી લઈશું. આ kheer તમને ગરમા ગરમ કે ઠંડી જેવી રીતે ભાવે એવી રીતે તમે ખાઈ શકો છો. જો ફ્રીજમાં ઠંડી કરીને ખાવી હોય તો kheer પહેલાં રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાની છે, પછી જે વાસણ હોય એને ફ્રીજમાં ત્રણ ચાર કલાક મૂકી રાખશો તો પછી તમે એને ઠંડી થયા પછી ખાઈ શકશો. dudhpak જે છે એ પ્રમાણમાં થોડો પતલો હોય છે તો ઘણાને નથી ભાવતો હોતો, તો જો તમને પણ શ્રાદ્ધમાં દૂધપાકની જગ્યાએ kheer ખાવાનું મન થાય તો આ ખીરની રેસીપી એકવાર ચોક્કસ ટ્રાય કરજો. એકદમ ટ્રેડિશનલ રીતે આપણે cornflour, milk powder, custard powder જેવી કોઈ પણ ભેળસેળ કર્યા વગર આ kheer બનાવી છે, જેને તમે પૂરી સાથે કે પછી એમનેમ પણ ખાશો તો ખાતા રહી જશો, એટલી ટેસ્ટી છે. તો ગાર્નિશિંગમાં ઉપરથી મેં બારીક કાપેલા પિસ્તા અને બારીક કાપેલી બદામ ઉમેરી છે, સાથે જ થોડા આ રીતના કેસરના તાતણા પણ ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આજની આ ખીરની જો રેસીપી તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવવાનું બિલકુલ ના ભૂલતા, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી અને પણ ફોલો કરવાનું ના ભૂલતા.